નવરાત્રી શરૂ થઈ ગઈ છે અને તહેવારોને શાંતિપૂર્ણ રીતે ઉજવી શકાય તે માટે સુરત જિલ્લા પોલીસ એક્શનમાં આવી ગઈ છે. કાળા કાચથી લઈને ડ્રિંક એન્ડ ડ્રાઈવ સુધીના કાયદા ભંગ કરનારા સામે પોલીસનો કડક પહેરો ગોઠવાયો છે.
નવરાત્રી પહેલા જ સુરત જિલ્લા પોલીસ દ્વારા કડોદરા સહિતના વિસ્તારોમાં એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસ સાથે ફૂટ પેટ્રોલિંગ શરૂ કરાયું હતું. હવે નવરાત્રી શરૂ થતાં જ જિલ્લામાં અનેક સ્થળોએ ચુસ્તપણેથી ચેકિંગ હાથ ધરાયું છે. કાળા કાચવાળા વાહનો પર કડક કાર્યવાહી, ઓવરસ્પીડ વાહનો પર તાત્કાલિક દંડ અને રાત્રે ફરતા વાહન ચાલકોને ડ્રિંક ગનથી ચેક કરાયા હતા, જેમાં કોઈએ ડ્રિંક એન્ડ ડ્રાઈવને લઈને ખાતરી કરાઈ હતી. આ ચેકિંગ દરમિયાન સુરત જિલ્લા પોલીસ વડા પોતે મેદાનમાં ઉતરી આવ્યા હતા. વિવિધ ચેકપોઇન્ટ્સની મુલાકાત લઈને કામગીરીનું એક એક વિગતોનું એનાલિસિસ કર્યું હતું. પોલીસની આ કડક કામગીરીનો હેતુ એક જ છે, જિલ્લાના નાગરિકો પોતાના પરિવાર સાથે નવરાત્રીની મજા માણી શકે અને અસામાજિક તત્વો દ્વારા થતી ગેરકાયદેસર હરકતોને મૂળે જ દબાવી શકાય. નવરાત્રીમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સુરત પોલીસનો આ તડકાફાડી એક્શન પ્લાન હવે ચર્ચાનો વિષય બન્યો છે.